દમણ ગંગા નહેર વિભાગ દ્વારા ફાટા નહેરો ઉપર ગેરકાયદેસર બાંધકામો તેમજ પાણી ન મળતા ખેડૂતોના આક્ષેપો વલસાડ જિલ્લાના વાપી તાલુકાના ગુજરાત સરકાર દ્વારા નર્મદા જળ સંપત્તિ પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ દમણ ગંગા નહેર વિભાગમાં ફાટા નહેરો દેખાતી નથી સલવાવ ગામમાં બિલ્ડરો દ્વારા અપાર્ટમેન્ટ રો હાઉસો અને બિલ્ડિંગ બાંધવામાં આવી છે આ બિલ્ડિંગો જવાના રસ્તા માટે ક્રોસિંગની પરમિશનથી નાણાં નાખેલ છે કે ગેરકાયદેસર છે પુરાયેલી હાલતમાં નહેરો ભળી છે ખેડૂતો દ્વારા સિંચાઈ વિભાગ ઉપર આક્ષેપો કરવામાં આવ્યા છે બાંધકામો થયા છે નિયમો અનુસાર થયા છે કે ગેરકાયદેસર છે તેની તપાસ તંત્ર દ્વારા કરવી જોઈએ જો તંત્ર દ્વારા પરવાનગી આપી હોય તો કેવી રીતે પાણીના અછતના કારણે લોકો ખેતી બંધ કરી રહ્યા છે એવું સિંચાઈ વિભાગો પર આક્ષેપો કરી રહ્યા છે સ્ટોરી રિપોર્ટ બાય જીતેન્દ્ર માયાવંશી વાપી મારું નામ હેમંત ભટ્ટ છે ગામનો વતની છું અને સિંચાઈ વિભાગ દ્વારા જે ખેતીવાડી માટે પાણી આપવામાં આવે છે અને જો ના મળતું હોય તો ખેડૂતોને કેટલી તકલીફો થાય છે અને આપણે તો કઈ કઈ જાતની ખેતી કરવામાં આવે છે અહીંયા મોર ડાંગરની ખેતી છે શેરડીની ખેતી છે સિંચાઈ વિભાગ દ્વારા પાણી રેગ્યુલર મળતું નથી એના કારણે ખેતીમાં ખૂબ જ તકલીફ પડે છે અને અમુક ખેડૂતોએ તો એ તકલીફના કારણે ખેતી બંધ કરવાની ફરજ પડી છે કારણ કે દરેક જગ્યાએ તળાવનું પાણી કે બોરનું પાણી અવેલેબલ નથી એટલે સિંચાઈનું જે પહેલા રેગ્યુલર પાણી આવતું હતું નેર ખાતાનું તેને લીધે ખેતી કરતા હતા તો હવે રેગ્યુલર આવતું નથી ગામના અમુક વિસ્તારોમાં આવે છે અને લગભગ પોણા ભાગના ગામના વિસ્તારોમાં સિંચાઈનું પાણી આવતું જ નથી અને સિંચાઈ વિભાગની નહેર છે કે કેમ તે અસ્તિત્વનો બી સવાલ ઊભો થયો છે અમુક જગ્યાએ નહેર ઉપર બિલ્ડરોએ બાંધકામ કરી દીધું છે તે બી કોઈ જોતું નથી હવે કેવી રીતે બાંધકામ કર્યું કોની એનઓસી લીધી શું કર્યું એ કાંઈ ખબર નથી એટલે સિંચાઈ વિભાગની બી એમાં મિલી ભગત હોઈ શકે એવું પ્રથમ નજરે ધ્યાનમાં આવે છે મારું નામ રવિન્દ્રભાઈ મનજીભાઈ પટેલ સલવાર ડોડિયાવાડ ને ખેડૂત ખાતેદાર છો અત્યારે જે આપડે તો લોકો ખેતી પરથી બંધ કરી રહ્યા છે બંધ કરવા પાછળ શું કારણ હોઈ શકે આપણે ત્યાં જે છે ને આ નેર જે નેર ખાતા વાળા એકદમ અનિયમિત પાણી આપે બીજું કે જે નેર અત્યારે ખાલી ખોદવા પર થી ખોદી રાખેલી પાણી એની સાફ સફાઈ મેન્ટેનન્સ બિલકુલ થતું નથી એના લીધે લોકો અહીંયાના જે છે ખરેખર આ ધંધો ખેતીનો ધંધો છોડીને નજીક અહિયાં પુરુષો મહિલાઓ નવ યુવાનો ના છૂટકે એ લોકો ખેતીને છોડીને જીઆઈડીસી માં જવું પડે છે ને એના લીધે એ લોકોને આવક પર સીધી અસર થાય છે કે પોતાનો સ્વરોજગારનો ધંધો બંધ કરવા માંડે કેમ કે એમાંથી એ લોકોને નિયમિત પાણી નથી મળતા અને એના જીઆઈડીસી ના એ જે બધા બાંધકામો ગમે તેમ થયા છે એટલા માટે આજે અમુક નહેરો પર જ બાંધકામો થઈ ગયા છે એવું આપડે શું કેવું શું સિંચાઈ વિભાગ ની પરમિશન હશે ખરેખર તો મને નથી લાગતું કે આ રીતે એ લોકો કોઈ પરમિશન આપી શકે કેમ કે કદાચ અધિકારીઓના પાવરમાં પણ નહીં આવે કે એ લોકો મંજૂરી અહીંયાથી આપે જ્યારે ખોદેલી ત્યારે જ્યારે નહેર શરૂ કરવામાં આવી ત્યારે એ બધું કેલ્ક્યુલેશન કરીને જ કરેલી હોય ને પછી પરમિશન એ લોકો જ કઈ રીતે આપે કે એટલે એમાં નકરી ખાઇકી જ લાગે છે તો જ એ લોકો પરમિશન ધારો કે આપીએ ઓફિસિયલી તો એ તે જ આપીએ ખાઈકી લઈને જ